ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, નાહી ધોઈને એકદમ તમારો ભાઈ થઈ ગયો છે ફ્રેશ. પણ હવે એક આરા થાય છે મને, જો આ ગાડી લુવાનું આરા થાય છે. આટલી બધી જાકર આવી છે ને, જો પાણી પાણી થઈ ગયું છે યાર. ગાડી લુવી છે, આગળ કોકને ધંધે લગાડી દઉં. જો તો ગાડી ધોઈ દ્યો, હાલો મસ્ત મજાની ધોઈ દ્યો, નહીં સોરી લુઈ દ્યો.
હાલો હાલો, આજ તો હરખે લુવાનો, કેમ કે અસલ ધોયા છે ને, ખાલી ગાભો જ મારવાનો છે.
એમ એમ.
હા હા.
આ કેમ મગરની વાર ઊભી?
કે તાર નોકર છે?
એટલે નોકર નહીં, નોકરની વાત ક્યાં કરી મેં?
તો
હા, તો એમ કહું મને પ્રેમથી ગાડી લઈ દ્યો એમ.
આજ કોમલ લઈને ફૂઈન ઘેર જાઉં એટલે લઈ દે, બાકી મનાય જ છે લુવાની ચોખ્ખું.
એમ?
હો.
કઈ ફૂઈ ને જાવ?
અલ્પાબાઈ ન્યા.
અલ્પા ફૂઈ.
અલ્પા ફૂઈ.
હા.
કેમ કે ભઠ્ઠા શોપિંગ કરવાની છે.
શોપિંગ કરવા જાવ?
હવે.
પૈસા પૈસા ઘટે તો મુંજાજી નહીં, તાર ભાઈને ડાયરેક્ટ સ્કેનર નાખ દેવાનું તારે, એટલે પેમેન્ટ થઈ જશે.
બધા તારી પાસેથી જ લેવાના છે.
ગૂગલ પે કરી દઈશ.
તમામ એટલે એક દહિયે દહિયે હિસાબ દઈ દેજે એમ. ભલે એમ કે ગૂગલ પે હાલે નહીં, એટલે નખવાના થઈ જાય, શું થાય પછી? નકર સેલા.
હાલી જાય અત્યારે ગૂગલ પે ગમે ત્યાં હાલે. ચા વાળો ગૂગલ પે રાખે, સમજ્યા તમે?
ચા તા પીતા.
રોકડા મારા પાસે નથી, ગૂગલ પે હે ને હું કરી દઈ. મને સ્કેનરનો ફોટો નાખવાનો, બિલ સ્કેનરનો, એટલે રેડી.
20-30 નું કરી નાખ.
20-30 નું કઈ ના આવે.
50,000ની છૂટ છે, જા હાલ ગાડીમાં અટણ ગાભો માર જા.
ગાભો હાલો.
તો ગરમ એસી ચાલુ કરી દીધું છે મસ્ત મજાનું, અને આપણે કોમલબેન જાય છે આપણો ડેલો ખોલવા. ડેલો ખોલે એટલે રિવર્સમાં કાઢી લેશું અને પછી નીકળી ફટાફટ. ચાલો મમ્મી, 2 દિવસમાં આવતો રહ્યો. ઓકે ડન. ઉપાધિ ના કરજે કઈ ખોટી.
ઘટવા ના દેજો.
અરે અરે તે વાત કેવી કરી મમ્મી, હવાર હવારમાં વાત કેવી કરી નાખી.
અને મેં આ ચા નથી પીધો ને એટલે મને એમ થાય ચા પીધા મોર કહી દઉં ને છોકરાઓને.
અરે વાહ.
રખડજો ને મોજ કરજો અને કઈ ઘટે તો ફોન કરજો, અહીંયા પૂગા હાથ.
ફોન કરજો. હારો હાલો મમ્મી નીકળ્યો.
જાઓ મારા દીકરાને નિરાંતે આવજો ભાઈ.
ઓકે તો હાલો નીકળી આવજો. વાં કોઈ આવતું નથી ને જોજો, હવારમાં કોકની કરિયા કરીને નાખી તો વાંધો નહીં. ચાલો let's go, ફટાફટ નીકળી. જય વાછરા દાદા. ફાઇનલી આપણા ફઈના ઘરે પહોંચી ગયા છીએ. ગાડી કરી દઉં બંધ અને જરાક જય શ્રી કૃષ્ણ કરી લઉં, નકર કે આવ્યો નહીં. હાલો જાઉં જો. જય શ્રી કૃષ્ણ. હું જરાક જાતો આવું, ના કેમ કે આવ્યા નહીં.
હા, ઈ તો હું મેં બાંધવાની તા સાવન. હા, વાવડતા મને પલે પલ ના હોય.
વાહ.
તો હું બોલું જ નહીં કે બોલું જ નહીં.
હાલો ઠેલો લઈ લ્યો. ખાસ આવજો પાર્સલ ને થોડાક દે. વાંથી આખી ગેંગ જોઈ છે જો.
સાહેબ જોવે.
સ્કૂલ હે ત્યાંથી. સાહેબ ક્યાં?
સાહેબ અંદર એમ.
વિરમદળ ગામની અંદર આવું બધું જોડે જો. આ મારા ફોઈ બધું રાખે. શું રાખો તમે?
બધું દઈ દેવું, કોઈ લેવું હોય તો.
હે? આ હોલસેલ. હાલો ભાઈ, સેલ કાઢ્યો છે. 50ની કેટલી હાડી?
પચાની એ બધા માણસ
તો કેટલી?
50 બધી.
મને નથી કેમ લેવી મારે પચાની?
હાલો હવે 500માં ત્રણ હાડી, 500માં ત્રણ.
500 ની ત્રણ?
તો તમે કયો હાલો.
કઈ નહીં, 500 ત્રણ નહીં, સેલ કરવો પડે હજી છે ને 4-5 દિન વાર હે જરા.
તો હવે મામા આવે છે ખબર?
મહિનો આવે ત્યાં દઈ દેવું, આપણે રાખવું નથી હવે.
એવું કરું?
હા, આમાં દુકાનો વધી ગયું, ગામ આખું વધી ગયું.
તમે બધું કટલેરી ને સાડીઓ ને એવું બધું રાખે છે?
હરાજી કરવામાં આવશે.
વાહ, આ બધું જો ઓલો પાટલા ને ડોયલું ને એવું રાખે, બાથરૂમમાં તૂટી ગયું એટલે લઈ જજો. તો આપણા ફૂઈના ઘરે ચા પાણી પીતા, સોરી, ચા પાણી તો હું પીતો નથી, પાણી પી લીધું છે રોગું, કઈ વાંધો નહીં, જરાક બેહીને હવે નીકળી જાય. હવે આપણે જાશું આપણા સસરાના ઘરે મનાલીને લેવા. તો ફટાફટ નીકળી. ઓલું કૂતરું કઈનું બેઠું હતું અટા સુધી, જો હવે છે ને શાંત પડી ગયું. હવે અટા સુધી ઉઈ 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 કરતું હતું મારા આગળ, ખબર નહીં મારે ને એને જૂનો સંબંધ હોય એવું લાગતું હતું. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અને તમને આ બે મહેમાન દેખાય છે, સોરી મહેમાન તો હું છું, આ બે વીર જવાન દેખાય છે, આ મારા હારા છે બે. તારું નામ શું છે?
ઉદય.
વાહ વાહ, તારું નામ શું છે? વાહ, શું વાત છે, અંકિત ને ઉદય, શું વાત છે. ઉઠા લાગો હજી?
ના ના, હા ઉઠા છીએ હજી.
તો ક્યાં ગયા હતા કાલે તમે?
અમે ગિરનાર ગયા હતા.
ગિરનાર ચડાણો તો?
તો
હાલીને કે પછી રોપવેમાં?
હાલીને.
હાલીને, વાહ, શું વાત છે. પગ દુખે?
થોડા થોડા દુખે.
હા, 3 દી પછી દુખે. તો આપણા સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે. રામ રામ, મજામાં?
મજામાં.
ક્યાં રહ્યો છો તમે?
આયા.
બાજુમાં જ રહ્યો છો?
બાજુમાં.
અચ્છા, કેટલું સ્ટડી કર્યું તમે? સ્ટડી એટલે કેટલું ભણ્યા તમે?
સ્ટડી આઠ ચોપડી.
કેટલા ચોપડી? 8 ચોપડી ભણ્યા છો, વાહ વાહ. ઇંગ્લિશ બિંગ્લિશ બધું ફાવે?
ના, એ ઓછું ફાવે.
ઓછું ફાવે છે. આ બે કયું ને દાંત કાઢે છે. હી હી કરો હી હી.
દાંત કાઢે ને.
हेलो गाइस, हम इधर मिलने आए हैं भरत आहिर से।
વાહ, સબસ્ક્રાઇબ કર દો.
सब्सक्राइब कर दो, एक लाइक तो बनता है।
વાહ, હું વાત છે. આ છોકરીએ કલાક કરી આવી તઈ ની તૈયાર થાય છે, ખબર નહીં આર્યો દાંતિયો લઈને જ ઊભી. આ કંઈક બોલવાનું હોય બ્લોગમાં.
શું બોલું?
લે ઓય ઓય, તો આ તો ફોનમાં જ બહુ કીધી હતી કે તમે બ્લોગ લઈને આવો ને જો નહીં ત્યાં ફાફડાવી નાખું, ફાફડાવી નાખું, કાં ફાફડાવી નાખું?
પછી પછી બોલીશ.
તો અત્યારે જઈએ છીએ આપણે આપણા સસરાજીના કારખાને. ઉદયભાઈ
બસ જવું જ છે, આવું હે.
લે આવવા હાટનું તો જાય છે ને. લે કેવી વાત, કારખાને નીકળી ગયા છે. મારા લઈને કારખાને ગયા તો બધા ભેરા થઈ ગયા. એક એક કોણ હતા એ તો ઓલા ઓલા શરબત પાવા લઈ ગયા, એ કોણ હતા? આશા ભાભી શરબત પાવા લઈ ગયા. વાહ, મજા આવી. હાલો on the way. ચશ્મા લઈ આવ્યો છું, ખબર છે? ये देखो, ખોલો इसको. વાહ, મારે છે એવા જ છે સેમ હો.
Thank you.
વાહ, પહેર તો થઈ જાય કમ્પ્લીટ કે મોટા થાય? રેડી થાય? વાહ, ઐશ્વર્યા રાય લાગ્યો.
આને કહેવાય હાંઢિયો. આ જો, આને પગ બાંધ મેલા જો. એટલે આ પગ બાંધવાનું એક રીઝન શું છે ખબર? આડાવરો ભાગી ના જાય ને એટલે હાલી હાલીને થોડે થોડે જઈ શકે એમ.
પણ હાલી તો હકવો જોઈએ ને.
ભાઈ, અત્યારે સુપેડી ગામમાં પહોંચી ગયા છે ને આપણી ગાડીની અંદર ડીઝલ નાખીએ છીએ અને ઘણા બધા લોકો અહીંયા આપણા વિડીયો જોઈ છે, નથી જોતા?
100% ભરતભાઈ.
વાહ. ભાઈ, ડીઝલ ભરાવી લીધું છે, ટાંકી કરી નાખી છે ફૂલ. 4400 રૂપિયાનું ડીઝલ આવ્યું છે. કેટલા કિલોમીટર હાલશે જોવું. 766 કિલોમીટર હાલશે. ફાઇનલી અંજલિની એચએફસી એ પહોંચી ગયા છે અને
એ કેતા જાઓ. હાય.
હાય, મજામાં?
હેલો.
જલસો?
જલસો તો હવે આ જલસો જ કરવાનો છે અમારે તો.
ચેનલ મોનિટાઈઝ થઈ ગયું, ચેનલ મોનિટાઈઝ થઈ ગયું.
તમારા બધાની દયાથી.
હાલો, હેઠો ઉતરો, હાલો.
ખોલ દઉં? આવતા રહ્યો, આવતા રહ્યો. તમને કેદી આવી મહેમાન ગતિ.
વાહ, જો મનાલી આમ હોય જો.
બધે એમ કે આનું નામ મનાલી. મેં કીધું ગાઈઝ, મને માનું જ યાદ હે તો હું શું કરું?
મનુ, મનુ.
તું મનુ કે છે, અમને તો માનું કહેવા દે.
Okay, done. Hello, how are you brother?
મજા મજા.
મજા. હમણાં આ કેમ ધોરો થઈ ગયો એવું લાગે મને.
થોડા તો થતા જોઈ ને.
ધોરો, અમદાવાદ રહીને ધોરો થઈ ગયો. અમદાવાદ હતો ને હમણાં, અમદાવાદનું પાણી તને હૈડું ભાઈ. હમણાં ઘણા સમય થયા છે ને અંજલિના એચએફસી નતો આવ્યો. મેં કીધું આજે હું ને મનુભાઈ જાય છે તો જરાક ચક્કર મારતા આવી, મસ્ત મજાનું જમતા આવી. ઓહો હો, આવું.
હા, તમારા માટે ભાઈ બધું કરવું પડે ને યાર.
અરે ઈ નથી પીવું અત્યારે, શિયાળામાં થોડું આ પીવાય.
શિયાળામાં મારા ભાઈ બધું ચાલે થોડું થોડું.
तो अंजलि, आपकी भाभी से मिलके आपको कैसा लगा?
हमको बहुत अच्छा लगा।
अच्छा लगा?
हमारे पास शब्द नहीं है कहने के लिए।
તને કેવું લાગ્યું?
બહુ સરસ.
અમને એવું લાગતું નથી કે અમે પહેલી વાર મળ્યા છીએ ગાઈસ.
મજા આવી? અચ્છા.
ફોન ઉપર કબજો કરી લીધો, પર્સ ઉપર કબજો કરી લીધો.
વાહ.
દઈ દીધો ગાઈસ.
એ તો અમીર છે ભાઈ, દિલ્હી અમીર છે, ગમે દઈ દે.
એટલે તેના માનું છે.
માનું નહીં, મનુ.
માનું, it's call માનું.
અંજલિ આહિરની મહેમાન ગતિ તમે જોઈ શકો છો, બધાને કોલ્ડ ડ્રિંક્સ પાઈ છે. વાહ ભાઈ વાહ, એ કંપનીનું કોલ્ડ ડ્રિંક્સ કયું છે?
Thums Up.
Thums Up. તો તમે જીરા મસાલા નથી ને પાતી?
એ એટલે જ મેં પાછી મોકલી દીધી, મને ખબર જ હતી કે તો આવી ટોન મારી.
અંગૂઠાવાળી.
અંગૂઠાવાળી, વાહ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને.
તો આ કંઈક મનાલીને બોલતા હે ખાર બિચારી હરમાય હે અટાણે, બીજું કઈ નહીં.
હું હે ને, ચિંતા ન કર.
હા.
કઈ તમારે બાજવા કરવાનું થાય, કઈ ઊંચા નીચે કોઈ થાય તાર મને ફોન કરી લેવો.
એને જો 5 રૂપિયાની ઓફર આપી છે, 50માં શીશો આપી દીધો.
વાહ.
એ કે આજ ભરત આવે એને ઘરના લઈ.
હવે આટલું બીજા મારું પીવું, મેં મસાલો ખાઈ લીધો.
હસબન્ડે કીધું કે
સમજાવો, સોડા પી લ્યો.
બસ બસ.
હે?
સોડા પીવો નકર બાપુની ઘોડીને સમજે તમને.
ભાઈ છે અમે
બાપુની ઘોડી લંગડી થઈ ગઈ.
અડધે વ્લોગમાં મૂકી દીધું.
હાલ બોલતો બોલતા શું કરશું આપણે હવે?
આપણે ફોટોસ ક્લિક કરી.
એવું?
હા.
સરસ.
કરી.
મનાલી આજ ગોટે ચડી ગઈ.
મનાલી નહીં, આ જોવા વાળા બધાય ગોટે ચડી ગયા હશે કે વોટ. અને ગાઈઝ, એટલી ભયંકર ને નેગેટિવ નેગેટિવ કમેન્ટ્સથી થાકી ગયા, પણ અમને કાંઈ ફેર પડતો નથી.
એકચ્યુઅલીમાં
He is my favourite one અને હું એક ગિફ્ટ લઈ આવી છું એના માટે, જો કે મારી ચોઈસ સારી નથી ગાઈઝ, એટલું બધું આપો હો.
ક્યાં? ક્યાં ગિફ્ટ ક્યાં? આપો આપો, ચાલુ બ્લોગની અંદર આપો, હાલો ફટાફટ.
હવે એને ગમે તો ઠીક છે, ના ગમે તો ઠીક છે, મારા પાસે ટાઈમ બહુ ઓછો હતો.
પર્સ દઈ દે ને. હા વાંધો નહીં, આ ગિફ્ટ.
એનાથી સારું લઈ લેવી હું, મારી યુઝ કરેલી વસ્તુ થોડી ને એને આપું.
વાવ, ક્યાં હે? કઈ નથી બગાવે. હા હા છે કરી લે. વાવ, શું વાત!
આમ બહુ એમ ટાઈમ ઓછો હતો ને મને આમ ખબર, હું આમ ઓછું એવું બધું પહેરું, પણ પછી આને આમ મેં વિડીયોમાં ને એમાં જોયું હોય કે આ બધું પહેરતી હોય તો, પણ કપડાની સાઈઝ મને કંઈ ખબર નથી, પણ હવે આજ મેં જોઈ લીધી એટલે બીજી વાર ધ્યાન રાખીશ.
વાહ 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 વાહ.
Thank you. Welcome.
સરખું બોલામાં સંભળાય હું.
Thank you.
Thank you. વાહ, બરાબર.
તારે મને thank you ના કહેવાનો હોય, કારણ કે ભરતે મારી ઘણી બધી એવી મદદ કરી છે કે આ મદદ કે ગિફ્ટ કે કાંઈ એવું નથી. અને તું મારી ફ્રેન્ડ છો, ભરતની વાઈફ છો, અને મારા ને ભરતના જૂના સંબંધ છે, એમાં તું નવી એડ થઈ એટલે હું તને એવી રીતના જ ટ્રીટ કરવા માંગુ કે તું મારી બેન છો, તું ખુશ રહે, તમે બે ખુશ રહ્યો, એવી મારી દિલથી આશા.
વાહ વાહ, અંજલિ આહિર, વાહ, અંજલિ આહિર ની જય હો. બધા કમેન્ટ કરો.
એ
સો તોપોની સલામ.
100 તોપોની સલામ. યલો મિસ મનાલી, ये आपके लिए और आपके लिए खाना भी तैयार है, आ जाओ।
Thank you. Thank you.
अंजलि आहिर की HFC, अब थोड़े दिनों में अंजलि आहिर HFC।
Vlog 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 vlog. Hi Manu, अब की बार अंजलि सरकार।
तो आज खाने में क्या है?
खाने में खाना है।
खाने में खाना तो है, लेकिन ये क्या है? किसकी सब्जी?
દાલ તડકા, જીરા રાઈસ, ટમાટાનું શાક છે, રોટલી છે, છાશ છે, પાપડ છે, સલાડ છે. અને સર, હવે તમે જે કંઈ બી કહેશો અમે બનાવી આપશું.
એવું
તમારી મહેમાન ગતિમાં અમે કાંઈ નહીં ઘટવા દઈએ.
खाना वाना खा लिया है, एकदम कंप्लीट डन हो गया है, एकदम टाकी फुल हो गई है। સેવ ટમેટાનું શાક એટલે સેવ ટમેટાનું શાક હો.
મને ખબર તો કટાક્ષ.
ઓહો હો, વાહ. અને એમાં પછી પાપડ, પાપડ કેવા હતા? વાહ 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 વાહ, દિલ ખુશ કરી નાખ્યું. આવું જમવાનું મેં ક્યાંય નથી જમ્યું.
એ બસ હવે મારા આટલા વખત મારાથી સહન નહીં.
તો હવે 5-10 મિનિટ બેસી અને પછી જવાનું છે આપણે સાસણ. સાસણ વહેલા વહેલા પૂગી જાય ને, અમારે વિડીયો શૂટ કરવાનો છે. 5 વાગે પૂગવાનું છે મારે.
હા, 5 વાગે પૂગવાનું છે એટલે વહેલા વહેલા નીકળી જાય. તો અંજલિ ગાડીમાં બેસી ગઈ છે, ગાડી ચાલુ કરતા નથી આવડતી, હદ કહેવાય. હા હા, થઈ તો ગઈ. વાહ, હાલો તો તમે જવા દો ભાઈ, હું આ HFC સંભાળ લઉં, બરાબર?
વાંધો નહીં, ધ્યાન રાખજો.
આગળ HFC નો વિડીયો બનાવીને નાખ દઉં.
તારી માનુનું ધ્યાન રાખીશ.
હું HFC નું શું કહેવાય, વિડીયો બનાવીને નાખ દઉં એટલે આગળ કસ્ટમરની લાઈન આવી. હાલો તમે જવા દો, વાંધો નહીં. નિરાય તો કોબા ઉપર ના દો.
અમને આવડે.
બાય. હાલો, HFC થી નીકળી ગયા છીએ, અત્યારે ઓન the way છે, સાસણ તરફ જાય છે. અહીંથી લગભગ હજી સમથિંગ 20 થી 25 કિલોમીટર જેવું બાકી છે. હું હે ને ભાઈ મનાલીને કહીને પૂછું કે તને સાસણ જેવું કઈ લાગે આમાં? તો કે ના, આને સાસણ કહેવાય. સાસણમાં કઈ ના હોય, આવું જ હોય. પણ હજી આવશે ટૂંકમાં આગળ જતા જંગલ વિસ્તાર આવશે, એવું બધું આવશે. હજી ઓલા રિસોર્ટો ને એવું બધું ચાલુ નથી થયું. તો ચાલો મિત્રો, અમે લોકો તો ચાલ્યા ફરવા, તમે લોકો નહીં જાવ? કમેન્ટ કરી નાખો. ભાઈ હું છે ને ગાડી ચલાવતો હોઉં એટલે મારાથી ફાંકી ને એવું બધું બને નહીં, કોરાય નહીં. જો આપણે કારીગર રાખ્યો ફાંકી કોરવા, એ વ્લોગમાં ના લેજો ભાઈ, કે આ વ્લોગમાં તો લેવાનું જ થાય. વાહ, ફાંકી તો યાર, ફાંકીની દુકાન બુકાન નથી ને તમારે? તો આવડી કેમ દુકાન આવડે?
એમાં હોય તો આવડે બધાને આવડે.
જો અંજલિ આહિરમાં ગિફ્ટ આપ્યું છે, સરસ.
પહેરી લીધું.
પહેરી લીધું. તો ફાઇનલી તમારા ભાઈએ સાસણની અંદર એન્ટ્રી લઈ લીધી છે. વાહ, જો કેવડો મોટો ગેટ છે, સિંહ બેઠો ભાઈ, સિંહ. આ સાઈડ જો અણકાન બધું છે. અહીંયા છે ને ભાઈ લિમિટ લખેલી છે, જો 30ની સ્પીડમાં જ ગાડી હાંકવાની. વાં કેમેરા મેલલ છે, ડાયરેક્ટ મેમો આવે. મારે આવેલો છે એકવાર, અનુભવ બોલે. સાસણના બોર ખાવાની મજા આવે કે? મીઠા હે ખાટા હે? ખાટા હે, મને ખબર હે એટલે લીધા. મીઠા હોય તો હું ને લઈ દઉં. અમે બટકી ગયા બે વાર ભાઈ આ બોરમાં.
તો હું કામ લીધા?
તને ખવડાવું ને તને હવે એમ ના થાય, કારણ કે ખવડાવ્યું નહીં સાસણ સુધી. બોર ખવડાવે 20 રૂપિયામાં સાસણ પુગાડી દીધી. ભાઈ સાસણગીરની અંદર ફરવા આવો ને એટલે બધું ખાવ કે ના ખાવ પણ એક આ વસ્તુ જરૂરથી ખાજો. આ જામફળ છે ને ભાઈ નેચરલ, આ વાડીમાંથી જ આવે ને ડાયરેક્ટ, મજા આવી જાય. અમે બે ત્રણ વાર અહીંયા આવ્યો, બે ત્રણ વાર લીધા છે. આ ભાઈની રેકડી ક્યાં હોય આપણે જો રસ્તો જોઈ લેજો, તમને ખ્યાલ આવી જાય. આ હોટલની સામે, ખોડિયાર રેસ્ટોરન્ટની સામે મજા આવી જાય. જો મસાલો નાખીને આપે. જામફળ લીધા છે મસ્ત મજાના જામફળ. કેવા તને મજા આવી આમાં? બોરમાં તો મજા ના આવી, બોર તો નાખી દીધા.
મસ્ત.
ઓલા ખાટા બહુ હતા, આ તો મીઠા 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 ખાટા મીઠા, સોરી, જંજીરા ચાટેલી હોય મજા આવે ભાઈ આમાં. બહુ મારા પપ્પા બહુ ખાય સાસણ આવે ને એટલે. The land of lion બિલાયન resort. વાહ ક્યાં નજારા હે ભાઈ. આ નજારો જોવા લોકો મિલો મિલો દૂરથી આવે છે, ખબર છે તને? ચશ્મા પહેરી લીધા છે નંબર વાળા.
મસ્ત લાગે એમ કે સારા લાગે. આમાં કેરીઓ આવી છે ને, આ આંબા છે ને, હા, ઢળી પડી છે, એટલી બધી આવી છે. એ હમણાં જો તો જસ્ટ પહોંચ્યા છે, મોટું મોટું ધોઈ નાખ્યું છે, આખું મારી રાતી થઈ ગઈ, રાતી આખું થઈ ગયું. હા, અંકિતનો મેસેજ છે, શું કહે?
કે પહોંચી ગયા.
બરાબર, પહોંચી ગયા, એને કંઈ કોફી પી લીધી. તો આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર નવો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં અને કહી દો. હાલો, બાય બાય.
Bye bye.
બોલી નહીં આજ આખા બ્લોગમાં કઈ કઈ ના બોલી. કાલના બ્લોગમાં બોલી છે, હું બોલાવી દે ગમે એમ કરીને. હરમાય છે હજી, હું નવો નવું હોય ને એમ કોઈ બોલી ના હોય ને. કાલ હરમા હે નહીં, કાલની હરમા ને. ઓકે ડન કરી દઉં પૂરો બ્લોગ. હાલો આવજો. બ્લોગ પાછો આગળથી જ ચાલુ થાય ને અહીંથી જ ચાલુ થાય ને આગળ આ પૂરો થાય એટલે બીજો ચાલુ ડાયરેક્ટ.